નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. છેલ્લા બે સપ્તાહથી રૂ ગાંસડીના ભાવમાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે, જેની અસરથી હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા ચોપન હજાર સોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. તો મિત્રો, બે સપ્તાહ પહેલાં રૂ ગાંસડીના ભાવ ઘટીને ખાંડીએ રૂપિયા ત્રેપન હજાર બસોની સપાટીએ પહોંચી ગયા હતા. જોકે મિત્રો, આ બાદ નીચેના સ્તરેથી ધીમી ગતિએ સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, કપાસ બજારમાં પણ સામાન્ય સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. જો આપણે હાલની સ્થિતિની વાત કરીએ તો હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા ચૌદસો એંસીની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો આ સિઝનમાં કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ જાહેર થયેલ છે અને હાલની સ્થિતિએ ટેકાના ભાવે મોટા પ્રમાણમાં કપાસની ખરીદી દેશભરમાં થઈ રહ્યો છે અને કપાસની જે આવક થાય છે એમાંથી લગભગ ચાલીસ ટકા આસપાસ કપાસની ટેકાના ભાવે ખરીદી થાય છે.